અમારા બિલ્ડિંગમાં તો ઘણા વર્ષોથી આ મીટર લાગી ગયા છે અને પહેલાં એવું હતું કે અમારા બિલ્ડિંગમાં ખાલી 10 મિનિટ પાણી આવતું હતું. ત્યારે સવારે અમારે બધાને વહેલું ઉઠીને એકો એક બાથરૂમમાં પાણી ભરવું પડતું હતું, ઇવન કિચનમાં, વોશિંગ એરિયામાં, તો બહુ દોડાદોડી થતી હતી. પણ લકીલી અમારા બિલ્ડિંગમાં મીટર લગાડી દીધા છે ત્યારથી 24 અવર્સ પાણી આવે છે, એટલે અમારે ક્યારે બી સ્ટોરેજ કરવાની જરૂર નથી પડતી. અમને જોઈએ એટલું પાણી હંમેશા મળી જ રહે છે. પણ આમાં એક ફાયદો એ થાય છે કે બિલ આવે છે, તેથી વપરાશ સંભાળીને કરવો પડે છે, એટલે કોઈ વેસ્ટેજ નથી કરતું પાણીનું. તો આનાથી પાણીની બચત થાય છે અને જ્યાં જરૂરત છે એ લોકોને પણ મળી જાય છે. કેમ કે રાજકોટમાં તો પાણીની વર્ષોથી કિલ્લત છે, એટલે અમુક એરિયામાં જ પાણી મળે છે અને અમુક એરિયામાં તો પાણી માટે વલખા મારે છે લોકો. તો આ એક બહુ સારું છે અને મારું તો એક સજેશન છે કે જો રાજકોટમાં બીજી બધી બિલ્ડિંગોમાં અગર આ મીટર લગાડી દેવામાં આવે તો એનાથી પાણીની બચત થશે.
ફર્સ્ટ તો અમારે શું છે, પહેલાં અમારે પાણી વેચાતું લેવું પડે છે. અમારા બિલ્ડિંગમાં ઉનાળામાં 40થી 45 ટેન્કર દર સિઝનમાં અમારે જોતા હતા દર મહિનાના. ત્યાર પછી અમને વિચાર આવ્યો કે ભાઈ, ક્યાં વેસ્ટ થતો હોય, ક્યાં વધુ વપરાતું હોય, ઘણા બાય મિસ્ટેક નળ ખુલ્લા રહી જતા હોય, પ્રોબ્લેમ હોય, લીકેજ થતો હોય, તો અમે પાણીના મીટર નાખી દીધા, સ્માર્ટ મીટર. તો ત્યારથી શું થયું, તો એક સેલ્ફ ડિસિપ્લિન દરેક ટેનન્ટમાં આવી ગયું અને પાણીનો વપરાશ અમને પહેલાં સવારના અમને 15 મિનિટ જ પાણી આપતા અને ત્યારથી પછી મીટર નાખ્યા ત્યારથી અમે 24 અવર્સ બધાને પાણી આપી શકીએ છીએ અને દરેકને પોતાનું બિલ આવે છે. એવરેજ પર ફેમિલી 600થી 700 રૂપિયાનું બિલ એવરેજ બધાને આવે છે અને એની હિસાબે શું છે, બિલને મીટરની હિસાબે સેલ્ફ ડિસિપ્લિન આવી ગયું.
અમે અહીંયા ન્યૂ એમ્પાયર એપાર્ટમેન્ટ, ઇન્દિરા સર્કલ ખાતે રહીએ છીએ. અહીંયા અમારે પહેલેથી જ પાણીની બહુ સમસ્યા છે. અમારે બોરમાં પાણી આવતું નથી. મ્યુનિસિપાલિટીનું પાણી અમારે 30 ફ્લેટ છે એમાં ઓછું પડે છે.
તો અમારે પહેલાં જ્યારે અમે મીટર નહોતા લગાડેલા ત્યારે અંદાજે દર મહિને 45થી 50 ટેન્કર મંગાવવા પડતા. પાણીનો બહુ જ દુર્વ્યય થતો, લોકોને ખબર નહોતી પડતી કે આ આટલું બધું પાણી જતું ક્યારે છે. એટલે પછી અમે બધા એકમત થઈ અને બધાએ પાણીના મીટર લગાડ્યા, જેનાથી ઘણી બધી વસ્તુઓની ખબર પડી. જ્યાં જ્યાં પાણીનો દુર્વ્યય થતો હતો એ દુર્વ્યય થતો અટક્યો. અત્યારે અમે લગભગ મહિનાના માની લો ને કે 25થી 28 ટેન્કરે આવી ગયા છે, મતલબ ઓલમોસ્ટ 40% જેવો અમારો બચત થાય છે. આનાથી એક જાગૃતિ આવી છે કે જેના નળ ટપકતા એ પોતે ધ્યાન રાખીને રિપેર કરાવી લે છે, જેથી પાણીનું મીટરનું બિલ વધારે ના આવે.